આશીર્વાદ લઈ દીકરા જન્મેજય આદિ રાજાઓને રાજગાદી સોંપી દઈ અનશન વ્રત લઈ અને ગંગાના કિનારે બેસી ગયા છે. પણ ગંગાના કિનારે જ્યારે બેઠા છે એને કોઈ કથા સંભળાવવા આવતું નથી, એનો કોઈ ગુરુ બનવા તૈયાર નથી. ત્યારે દેવર્ષિ નારદ શુકદેવજી મહારાજને પ્રાર્થના કરી અને લઈ આવ્યા. શુકદેવજી મહારાજ આવ્યા છે કે જેને કોઈ વાસનાઓ જ નથી, 16 વર્ષના દ્વયષ્ટ વર્ષમ, અહીંયા 2 8 કીધા છે. 2 8 એટલે 88 નથી, 2 8 એટલે 16. હવે આપણને થાય કે અહીંયા 16 જ લખવું કેવું તું, તો 16 લખી નાખ્યો તો હું વાંધો હતો. પણ જેને વિકાર નથી એવું અહીંયા પ્રતિપાદિત કરવું હતું. 16 વર્ષની ઉંમરે વિકાર આવી જાય, 8 વર્ષે કોઈ વિકાર હોય નહીં. એટલે જેની ઉંમર જ વિકાર વગરની છે, જેનું જીવન વિકાર વગરનું છે, એવા શુકદેવજી મહારાજને નારદજી લઈને આવ્યા. પરીક્ષિત રાજાએ એના ચરણ પખાળ્યા, વરદ હાથ એના મસ્તક પર પધરાવ્યો અને એવા સમયે પહેલો વહેલો પ્રશ્ન રાજા પરીક્ષિતે શુકદેવજી મહારાજને પૂછ્યો. અતઃ પૃચ્છામિ સંસિદ્ધિમ યોગિનામ પરમં ગુરુમ પુરુષસ્યેહ યत् કાર્યમ મ્રિયમાણસ્ય સર્વથા.
મ્રિયમાણસ્ય સર્વથા
મ્રિયમાણસ્ય સર્વથા. બાપજી, મારો પ્રશ્ન એ છે કે જેનું મરણ નજીક આવ્યું હોય એને શું કરવું જોઈએ? બીજું, જેને પોતાના જીવનું આત્યંતિક કલ્યાણ કરવું છે એને આ સંસારમાં શું કરવું જોઈએ? આ બે પ્રશ્નો મને જવાબ આપો બાપજી. શુકદેવજી મહારાજ બહુ રાજી થયા અને સૌથી પહેલા એના પ્રશ્નની સરાહના કરી. વરિયાનેશ તે પ્રશ્ન કૃતો લોકહિતો નૃપ
આત્મવિત સંમતઃ પુંસા શ્રોતવ્યાદિષુ યઃ પર.
શ્રોતવ્યાદિષુ યઃ પર. રાજા, તારો પ્રશ્ન સૌથી શ્રેષ્ઠ છે કે જેનું મરણ નજીક આવ્યું એને શું કરવું જોઈએ? આ તારો પ્રશ્ન એક માટે નથી, તારો પ્રશ્ન સરાહનીય એટલા માટે છે, આ સંસારના જેટલા જીવ છે બધા માટે આ પ્રશ્ન ઉપયોગી છે કે જેનું મરણ નજીક હોય એને શું કરવું જોઈએ? મૃત્યુ નજીક હોય તો શું કરાય? હવે આપણને પહેલો પ્રશ્ન એ આવ્યો કે મૃત્યુ નજીક છે એ ખબર કેમ પડે?
પથારીમાં પડી જઈએ પછી ખબર પડે કે મૃત્યુ નજીક આવી ગયું? ના. જેનો શ્વાસ અંદર જાય છે એ પણ કદાચ મૃત્યુ હોઈ શકે, જે શ્વાસ બહાર નીકળે છે એ પણ મૃત્યુ હોઈ શકે. માટે પરમાત્મા કૃષ્ણએ કહ્યું, અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ. જે માણસ દરેક શ્વાસમાં મારું નામ સ્મરણ કરશે એને મૃત્યુનો ભય નહીં સતાવે કોઈ દિવસ. તો શ્વાસે શ્વાસમાં પરમાત્માને યાદ કરીએ. મૃત્યુ ક્યારે આવી જશે નક્કી નથી, પણ શું કરવું જોઈએ તો લખ્યું, જન્મલાભ પરઃ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. અંતમાં ભગવાનની સ્મૃતિ રાખવી.